એટલે કીધું કે બાપુ વાં સિસોડો હાલે. એટલે બધાય સાધુડા અહીંયા ગયા અને અહીંયા જઈને ખેડૂને એટલું કીધું, થોડા રસ પીને કે લીએ દો ને. ઓલા ખેડૂએ હમુય ન જોયું. ઈ કે એને એમ કે આવા તો સાધુડા આયલા આવે. એ તો મીંડા શેરડી ઓરવા. કે બાપુ હમકો ભૂખ લગી હે, થોડા રસ પીને કે લીએ દ્યો. પછી ખેડૂમાં અમુક હોય ને એવા, એ કે તમને કઈ સાધુડાઓને કામ ધંધા છે કે નહીં? માગીને ખાવું ને કામ ધંધો કઈ કરવો નથી ને આવા બધા બહુ ભગત થઈ ગયા છો. તો આ એકવી ગાડા ઘરના ભર્યા લ્યો, આ સાધુડામાં કોઈ એવી ભક્તિ હોય તમારામાંથી લઈ જાઓ એક જણો, એક જણો લઈ જાઓ. એટલું કીધું ને બધાય સાધુડાવે લોહંગીરી બાપુ હામ હામે દ્રષ્ટિ કરી. જેવી રીતે લંકાના મેદાનમાં બધાય વાનરોએ હનુમાનજી સામે દ્રષ્ટિ કરી હતી કે બાપ હવે ઊભો થા, અને એ રીતે લોહંગીરી સામે દ્રષ્ટિ કરી અને એમ કહેવાય કે લાલ ત્રંબોડા જેવી આંખું થઈ અને હવામાં લોખંડની હાકર કેડેથી છોડી અને એકવી ગાડાના ઊંટડા ભરાવી અને સીધી એમ કહેવાય કે ઈ રેલગાડીની જેમ દોડ દીધી ને ગોળ વહી ગયો સીધો લોહંગ આશ્રમમાં. ભલા માણા બાપુ. અને એ વખતે ઈ ગોંડલ અરડોઈ તાબાનું હતું અને ભા કુંભાનું રાજ. અને એ વખતે રાજવાડામાં કર ભરવામાં આવતો, એટલે કર.